त हिन ધરતી जी जेको ॻाल्हि आहे, इन ॻाल्हि जी अंदरि काराणी રગો રગ ઇનકે જાણતા હુઆ, हिन ધરતી જે વૈભવ કે જાણતા હુઆ અને हिन ધરતી જે માડુએ કે પણ એ ઓળખતા હુઆ કે એ માડું કहिड़ा આહિનિ. ખૂબ વॾા વર્ણન કયો. તેમે हिकिड़ो વર્ણન અચે થો, એ વર્ણન में हिकिड़ो સરાફે जी त ॻाल्हियूं મિળે કરીએ, પણ ચોર जी ॻाल्हि आहे न, ई બહુ ઓછા કરીએ. કારાણીજી લખ્યો આયો અને શંભુદાનજી પણ पंहिंजे પુસ્તક में લખ્યો આયો કે લગભગ અઢાઈ સો વરે પહેલાં નખત્રાણા, ही ही ॻाल्हि કરિયાં તો इन में ॿियो हिकिड़ो ગુજરાત जूं ॻाल्हियूं आहिनि त અઢાઈ સો વરે પહેલાં નખત્રાણા તાલુકે જો જતાવીરા ગામ, એॾા જો हिकिड़ो ચારણ માડો इन जो ना, અને ભડલી ગામ, ભડલી બહુ ઐતિહાસિક ગામ હે, કદાચ આકે ખ્યાલ હોય તો. એॾા જો हिकिड़ो સંગાર આસો इन जो ना, ई અઠંગ ચોર હુઆ. એની जी हिकिड़ी અहिड़ी ખૂબી હુઈ કે એની કચ્છ में કંहिંની કંહિંજી ચોરઈ કયો ન. ई का સિંધ વઞે, का ચોરાડ વઞે, ઉતે ઘાપટો કરી અચે, પોઈ નીરા તે ખેં વેઠા, વરી પાછો ખૂટે એટલે વરી પાછો સિંધ में કે ચોરાડ में ઘાપટો કરીને પાછો હિતે વરી અચે. પણ ચોર જેકો હોય ને, અથવા લૂંટારો જેકો હોય, બારવટીયો જેકો હોય, એન जी અંદર શૌર્ય જા તત્વ હોય તા તॾહિં ही थिए थो. સામાન્ય માણહू જેકો आहे, ई કિથે કરી ન રીજા ચોરી ખબર પए, પહેલો त આ જો આત્મા ના કંદો કે પાકે ही ન કયો ખપે, અને કરી जी કદાચ હિંમત કર્યો त બાંઠા પે ऐं सौ ખણી ગિનો કે પારકી ચીજ ચોરાયણી ન. त हेड़े બી ચોરે जी જેકો ॻाल्हि आहे, ई ॻाल्हि કચ્છ કલાદર में નોંધાણી आहे त।
ॿ ॼणा જબરા લૂંટારા. ही ॻाल्हि અઢારસો ઓગણીસ થી એકસઠ જે અરસે जी आहे. રાવ શ્રી દેશળજી બીજા इन વખતે રાજ્ય કંદા હુઆ અને એની લૂંટારે કે इन समय में લૂંટારે જો ભારી હો, બારવટીએ જો લૂંટારે જો, त इनखे દબાયેલા કરીને વાગડ में વિયા અને વાગડ में વિયા તॾહિં ચોરાડ જે બાદશાહ જો કોઈ છાઈ ચોર આશે માટે જहिड़ो એની जी તંબુ કે તોડી એની जी કલંગી ચોરાઈ વિયો. અહીં વિચાર કર્યો કે રાજા જहिड़े માણહू जी કલંગી ચોરાઈ વિયો, એટલો મેળે ચોકી પહેરો હોય તો એ કહિડી રીતે ચોરાઈ શકે? તો દેશળજી બીજા જો કોઈ તો બરા વિદ્વાન હુઆ, એની વિચાર કયો કે હી જેકો ચોરાઈ વિયો એ ચોર આહે ઈ અને પાકે પણ હેડે જ માડુએ જો આસરો ગેડો ખપે. એટલે એની આશે કે માંડે કે બોલાયો અને ચયો કે પાંજો હી હી કલંગી ચોરાઈ વિયો હોય, રેસિડેન્સી વારે વટે મુંહિંજો નક કપાણું હોય, હાણે પાકે કહેણું કોરો त ચે બાવા છોટા અસીં આંખે કલંગી પાછી ખણી અચूं था. અને ઈ ॿ ॼણા ભગા નવાબ જે મહેલ में ई પુજે था. ॻाल्हि વॾી आहे, ज़रा ટૂંકી કરિયાં थो. અને ई સુતા હુઆ તો ગમે રીતે ई સૈનખંડ में પુજી વિયા. કલંગી રોગી ચોરાયો એટલો ન, કલંગી ચોરાયો, એની જો ફેંટો ચોરાયો, બેગમ સાહેબ સુતા હુઆ એની જા દાગીના ચોરાયો, ઉહાનું ભગા અને સો ગાઉ જો પંધ કરી અને બાવે જે પગે में રખ્યો કે બાવા હિયા જી કલંગી. હાણે જીઅં आहे तीअं પણ અંગ્રેજ સરકાર જેકો आहे એની જો રાજે રજવાડે મથે કચ્છ મથે ઠીક હે થોડી પરિસ્થિતિ જુદી હુઈ, પણ જો ચલણ હો વગેરે વગેરે હો, પણ નકા અંગ્રેજ સરકાર जी પકડ વધારે હુઈ. એટલે હી કલંગી ચોર હેॾા અચી વિયા ને પોઈ રેસિડેન્સી खे ख़बर પઈ કે ભઈ કચ્છરાજ जी કલંગી ચોરાણી आहे, એની જા માણહू ઉતે વઞીને ચોરાણ में જાનું કલંગી ચોરાઈ આયા, હી મડે આય કોરો. એટલે બાવે કે સમાચાર હલાયો કે આજી કલંગી ચોરાજી વઈ, અહીં વાનું કલંગી. એટલે પોઈ બાવે ચયો કે ભાઈ અસાંજો કોઈ ચોર બોર आहे ન ને કયો ન છતે તેની અहिड़ो નિયમ हो કે કાં ચોર ॾियो અને કાં ચોર जा પગ ॿાહિरि કઢી ॾियो. એટલે એની કોરો કયો બાવે જીતી ઓટો ગોટો વારે મડઈ પગ કાઢ્યો અને પોઈ નક્કી થયો કે જેકો પણ ચોર હુઆ એ વાણ में ચડીને ભજી વિયા ગમે એડા. હાણે ही પરિસ્થિતિ में ई जेको આશો અને માંડો आहे, इन में આશો ગઢવી आहे न, ई हिन બેન जा સાવરે પક્ષ जा વડીલ થઈએ. માંડો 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 ગઢવી ई हा આછો સંગાર આ. એટલે આ એતરે લાઈ કરીને એ ॻाल्हि કઈ કે આજે પરિવાર में અहिड़ा માણહू થઈ વિયા આહિનિ. <laughs> હા ના એટલે ઈ પાણ ચોર વારી અहिड़ा ચભડ ચોર ન હુઆ, મથા ॾेई ॾींहं અहिड़ा ચોર હુઆ ન, ई त અहिड़ा મથા ॾેई ॾींहं અहिड़ा ચોર. पंहिंजे महाशिवरात्रि जी।